વિવાહ લગતા આયા છે, વિવાહ કોઈ નોમે લે એમ નહીં અને તારીખ એ ભીડાઈ ગઈ છે અને હોના ચોદીના ભાવે વધી જશે. કરવું શું? હા, આ ઢોરે પોટલા કર્યા છે. એટલે આ આચો શીચો જો આચો
હા કાકા, આ લઈને આવ્યો.
પોણે લાવજે
લ્યો.
છોકરા.
હા,
મારા બેટું તારા વિવાહ આયા છે અને
હાચી વાત છે. કોઈ લાઈ તું લાવ્યું છે જ નહીં.
હવે તારા આ નોમે લે એમ નહીં, કોઈ નહીં. અને દાગીનાના ભાવ વધી જાય છે, જેટલા ભાવ વધી જાય છે આમ લાખ રૂપિયા નીકળી જાય ભાવ.
ફોન કરો.
હવે કરવું શું? હે, હું તારા હારાને ફોન કરું અને કું આ શું કહે છે?
હમ તો ફોન કરીને કહો
ફોન તો કરવો પડશે ને.
તો લોટો મેલતા આવો રમો.
ફોન કરું?
કાકા, એ કાકા, ફોન કર્યો?
હા, આ ફોન કર્યો છે, રિંગ જાય પણ વેવાઈ ઉપાડતા નહીં.
હલો.
હા વેવાઈ, શું કરો છો?
હા, કોઈ નહીં, બસ આ બેઠા છો.
અરે વિવાહ લગતા આવ્યા છે, તમે તો ભલા માણસ કોઈ નોમે લે એમ નહીં તમે તો.
હવે તમને ફોન જ કરવાના હતા.
એવું તો વિવાહનો જો દાગીનાના ભાવ વધી જાય છે, બરાબર?
હા હા હા,
એટલે હવે કોક તો કરવું પડશે ને. હવે આટલા મોંઘવારીના દાગીના આટલા બધા લાવવા છે કેવી રીતને કહો?
પણ દાગીના તો પૂરા જ હશે.
પણ તમારે કેવા છે, કાલ ઉઠીને તમારા છોકરાનો વિવાહ કરાવવાનો છે, બરાબર?
હા
તો અમે વાળા પાર્ટી મારો કોઈ માણસ ફોરો હોય તો દાગીના ના લાગે એટલા બધા આટલા આવી મોંઘવારીના.
હા, એ સાચી વાત છે, પણ હા,
અને અમે તો જો મંગળસૂત્ર એવું લાવશે, આવા મોંઘવારી હવે લાખ રૂપિયાના ભાવ થઈ જાય હોના ચોદીના, તો કરવું શું કહો?
પણ દાગીના તો બધા પૂરા હોય છે કે?
પણ તમારે કેવા હશે દાગીના પૂરા હોય, પણ હવે અમારે પોત ઓછી છે.
હા,
હવે હું તો મંદી છે, આ વરાત ને બધું આવે ને બધું લાવવું જોઈએ કહો. મોંઘવારીનો વરાત બધું બગાડી નાખ્યું, મગફળી, કપાન, જારીઓ બધું બગાડી નાખ્યું છે. ઉનાળામાં બાજરી બગાડી હતી. હવે કરવું શું કહો?
તો હવે હા બોલો.
એટલે હું શું કહું બ્રો, હું બધી આપણે બધી સમાજ ભેળી કરો અને કોઈક બંધો કરો સમાજમાં.
હા
પછી આ વિવાહમાં બધાને મારો સારું રે એમ. કોઈ આ તો બધા હરખા ના હોય, કોઈ કોઈ ફોરે પાર્ટી હોય, કોઈ ભારે પાર્ટી, એટલે બધું મંગળસૂત્ર ને એવું રાખે ફોરું ફોરું
બધા હરખાના હાચી વાત છે.
હા, બરોબર છે.
તો હસોઈ રે એમ વિવાહ, બરાબર? તો હા, તો હું બધાને ફોન કરીને બોલાવું આપણે ઘેર, એટલે બધા આવી જાઓ.
તો ભેગો કરો, હું આવું. હા,
હો, એ હાર તાર
સારું.
શું કીધું કાકા?
તાર આરામ ફોન કર્યો હતો, કીધું કીધું આ સમાજમાં બધું કેવો મોંઘવારી વધી ગઈ છે, એટલે આ તો મેં કીધું કે મંગળસૂત્ર એકલું આવશે અને ફોરા ફોરા દાગીના.
હા, કેવું હતું કે મંગળસૂત્ર એકલો લઈને આવશો. અને હાલ તો વાત તો ગણો, વરસાદ પડે, મગફળી બધું પલાળી નાખ્યું છે.
હા હા હા, તાર કે હાસી વાત છે. એટલે હવે કોક તો કરવું પડે. એટલે હું બધાને ફોન કરીને બોલાવું આપણે ઘેર, એટલે બધા આવે ભેળા થાય ને બંધારણ કરો કે આ તો બધું ના હોય ને એટલે.
બોલાવો. હળો હળો.
હા તો હાલો.
મારો બેટો વેવાઈનો ફોન આવ્યો તો વેવાઈ એમ કે છે કે દાગીના નહીં લાવવા, પણ હવે દાગીના વગર તો કોઈ વિવાહ થતા હશે? મેરાજ, એ મેરાજ, ફોન આવજે. આપણે વેવાઈનો ફોન આવ્યો હતો અને એ એમ કહેતા હતા કે કે દાગીના નહીં લાવવાના અને ખાલી મંગળસૂત્ર એકલું લાવવાનું છે.
હા, શું કહેતા હતા? તો હવે શું કરશે?
એટલે હવે એ એમ કે છે કે મીટિંગ ભેગી કરી છે અમે, તમે આવો.
હા, તો હેડો જઈએ.
અને પણ પેલા આપણે મોરભાઈને ફોન કરવો પડે ને.
હા, મોરભાઈ ફોન કરો સાહેબ.
હલો, હા મોરભાઈ, શું કરો?
હલો, હા, કોરોની આ ઘેર બેઠા હતા.
કાધું?
હવ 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 કમ્પ્લેટ.
સુખ શાંતિ છે ને? તો આપણે પેલે જવાનું હતું, આપણે તમે હકુ કરાવી નહીં આપણે,
ચોય તો ચા ગામ છે?
એટલે એને કોક દાગીનાનું એ બધું ના પાડે કે આ ભાવ વધી જાય કે બધા ભાવ વધી જાય, એટલે હવે હીરા હાથવાનું કે કે બધી પંચ ભેગી કરવાનું કે.
હા, હાસી વાત છે. તો ફોન હું ગાડી લઈને આવું તો?
હારું હેડો, ગાડી લઈને આવો ને, અમે ઓય લેવા આવજો રા.
એ હારું.
હારું હેડો, તો હવે આપણે જવું પડશે.
હેડો સાહેબ.
અને પેલા ભાઈ મોરે આપણે લેવા આવે કે મોરભાઈ પછી લેવા આવે એટલે આપણે જો હેડો.
મોરભાઈ.
આપણે હવે શું વેવાઈને તો ફોન કર્યો પડે બરાબર, અને હવે મોરીને ફોન કરવું પડો અને ખૂબ કે આપણે ઘેર આવો ને બધાય, એટલે આપણે બધું ખુલાસો પડી જાય અને આ દાગીના ને બધું બરોબર નથી કે કેટલા લાવવાના.
હા કાકા. હા, ઉવે મોસા ટાળો હડો.
મારે આવે હું વેવાઈને ફોન કરું, વેવાઈને કરો મોરીને કરું.
જીવન ફોન કરો ને, મોસા ટાળો આટલી કરો.
હલો વેવાઈ, હા મોરીને ફોન હવે કરું હું, તમે આવો ને આપણે ઘેર.
હેલો, હા બોલો. મોરવી અમને લેવા આવી રહ્યા છે.
એવું છે તો હા રોડો તો મોરીને બે થઈને આવો તો હો.
હા, એ હારું,
એમ બધા આના બધા માણસો બધા બોલાવો સમાજના હો, તમે આવો.
એ હારું હેડો, આવો.
હા આમાંથી બધા હાજી લાવી રહ્યા હજી પેલા વેવાઈ એટલે આવે રહ્યા છે.
હા હા, બધા બેસી એવો એમ બધા બધા ભેળા થો.
ઓવે હા બોલે યાર હો.
આ બોલતા ફરો.
સારું છોકરો કેટલો છે હજી ના આવ્યો, બધા બોલાયા ના, એટલે વેવાઈ આવે રહ્યા છે મોરવી બધા.
એ રોમ રોમ.
એ રોમ રોમ આવો, બેવ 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 બે બેવ બધા બેવ બેવ રોમ રોમ બેવ આવો રોમ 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 બેવ આવો રોમ રોમ બેવ.
હા, શું કોક છોકરો હાડવા તો છે ને મીટિંગ રાખી છે?
હવે આપણે આ સમાજમાં બધું મોંઘવારી થઈ ગઈ છે. દાગીના વિવાહ કરવા હોય તો મોંઘવારી થઈ ગઈ. હવે દાગીનાના દોઢ દોઢ લાખ રૂપિયા થઈ ગયા છે, તો લાવવું શું?
હા,
એટલે કીધું સમાજ બધા ભેગા થઈ અને વેવાઈ આવે રહ્યા છે અને મોરવી આવે, કીધું બધું નક્કી કરો કે સમાજમાં કેટલો દાગીનો લાવો ના લાવો.
હમ
એટલે
એક એક કરી નાખો ચમ,
હા, એ કરો.
હા એક એક
એક જ રાખવાનો દાગીનો.
હા એટલે કીધું હા હાચું હાચું, એટલે વેવાઈ આવે રહ્યા છે.
સમાજ શું કે છે? હા.
કાકા ઘેર આવી ગયા હો.
એ આવરા હવે આવરા, રામ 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 રામ. આવરા રામ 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 રામ. મોરવી આવરા રામ રામ. બેહો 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 બેહો. બેહો મોરવી વાળા બેહો.
હા, બે હા બીજા
એ
બોલો હવે.
બીજું શાંતિ
ચા પાણી લાવજો.
લાવ્યું કાકા,
એમ
પાણી લાય
આ લઈને આવું રોજ. લ્યો પાણી પીઓ, લ્યો પાણી લ્યો. તમે પીઓ રો કાકા.
હાલો ભાઈ, લ્યો તમારી પાણી પીવો.
કેવું હેડે હાલ?
ભાઈ સારું, ખમાન મજા
સારું હેડે ને?
કણન થળે
કરે ને ધડે
તારે પીવું છે તમારે?
ધંધો પાણી કેવો હેડે બધા?
બધું સારું હેડે.
સારું હેડે. બોલો ભાઈ હવે તમે.
હવે જો આપણે સમાજમાં દાગીના ઘણા છે, બરાબર?
હા,
એટલે જો દાડે દાડે મોંઘવારી થાય જાય છે. હવે આ જો વગણ સિઝન વરહાતે આવે છે, બરાબર? એટલે આ પાક ખરાબ, જો મગફળી બગાડી, ઝાડના પૂળા બગાડ્યા અને ઉનાળામાં બાજરીએ બગાડી હતી.
પાક ખરાબ કરે બધો,
હું તો નુકસાન નુકસાન છે. એટલે આપણે બધા સમાજના બધા ભેળા છે અને બંધારણ કરો દાગીનાનું. જો કોઈ મારે એકલા છોકરો કોઈ પરણાવો નથી, કાલ ઉઠીને તમારે પરણાવવો પડશે, કાલ ઉઠીને વહીને પરણાવવો પડશે.
બધેને બધેને પણ નાવા પડશે.
એટલે દાગીનો રાખો, મંગળસૂત્ર એકલું રાખો, તો કે બધાને હવે બધા કોઈ હરખો હોય નહીં.
અને ભાવ તો લાખે પહોંચી ગયો, દોઢ લાખે પહોંચી ગયો.
લાખે નહીં, દોઢ લાખે, લાખે ઉપર.
ભાવ તો ખાતે.
એટલે ત્યાં કીધું મોરવીને ફોન કરો અને તમને ફોન કર્યો, એટલે આ બધું કરે એટલે સારું રહે એમ. તો આખી સમાજમાં સારું રહે. આ દાગીનાનો ભાવ વધી જાય એના કારણે.
કાલે તમે ઉઠીને પાંચસો દાગીના કરાવો, હવે અમારા જેવા હોય ના કરાય કે એવા હોય શું કરવાનું?
સાચી વાત.
કાલે ઉઠીને વિવાહ અમારે કરવા પડે અને એના ભાઈને કરવા પડે, ભાઈને કરવા પડે.
એ તો બધા હા તો કરવા પડે વ્યવહાર તો.
હા, હવે ખમતી પાલતી હોય તો પહોંચી કે, પણ ના ખમતી હોય ને કોઈ ગરીબ હોય તો એટલા દાગીના ચોથા લઈને આવે.
ના ખમતી જ ના પહોંચે.
હાલ તો દાગીના હવે તો બધો કે કે અમારે આ જોવે ના જોવે, બધા દાગીના પૂરા જોવે એમ કે નહીં કેતા બધા.
હા,
એક જ રાખો આપડે, એક જ
કે નહીં હવે સાચી વાત છે.
એક જ રાખો
રાખો.
એટલે બધાને કોઈ પોચ હોય નહીં બાપડે, કોઈ ફોરા ઘરવાળો હોય, કોઈ ભારે ઘર ભારે ઘરવાળો વધારે દાગીના લાવે, એટલે ચોથ લાવે કોઈ હવે મોંઘવારીનો.
મંગળસૂત્ર. ઓરો ઘરવાળો હોય ચોથા લઈને આવે.
એ બરાબર છે, એ વ્યવહાર છે, એ
હા,
આ જમીન વધારે બધી થઈ ગઈ ટૂંકી, બરાબર?
વ્યવહાર છે.
એટલે તેમાં બધા ભેળા કર્યા છે. એટલે કે દાગીનો મંગળસૂત્ર એટલું રાખશે અને વિવાહ કરો, એટલે તેમાં તમે બોલાયા છે.
જા બધી સમાજ કે આપણે નિર્ણય પાકો રાખવાનો.
કરું. હા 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 હા.
એ હા.
બરોબર છે. તો
એટલે બોલો શું કહ્યું કહો.
બરોબર? તમારું શું કહેવું છે શરવણજી?
હા બરાબર છે.
તમારું કોણ કે આ?
આ ઓઢો હમણાં ને એ બધું બંધ કરો.
હા,
હા હા શું ઉઠામણા રોકડું રાખો.
બરોબર છે.
હા, રોકડો રાખો હવે.
હા, અને વિવેનો જો ડીજે બીજે બધું બંધ કરવું છે, તો આ ખોટા ખર્ચા છે
હા,
એ સાચી વાત છે.
ટોલ લઈને
કે ભાઈ.
તમે ડીજે ના પચાસ હજાર આલો એના કરતા છોડીને આલવા
જવાનું, ટોલ કરીને પાછો.
કુંવાસી ના સારું.
હા
કુંવાસી ના આલો એટલું સારું થાય.
એ સાચી વાત.
હા શું
હે, એટલું આગળ આવે.
એટલો આગળ આવે
એ વિહોમ ના હાલવાનું, એને ઘેર હાલવાનું.
એને ઘેરે જે આલવું હોય તમારી ઈચ્છા હોય.
હા, એને ઘેર ઈચ્છા હોય.
અમે નથી કહેતા કે તમે પચાસ હજાર આલો કે પચીસ હજાર આલો કે લાખ આલો, તમારા ઈચ્છા હોય આલો.
હા શું હા.
એટલે થોડી રાજી રહે એમ.
હા,
અને પેલું તો શું જો જમી અડોણી મેલી અને ડીજે લાવે, આ તે લાવે, પેલું લાવે, ઢેકણું લાવે, ફલોણું લાવે, પછી વિવાહ કરે. હવે છોડીને દુઃખ આવે ઘરમાં, છોડીને પછી પૈસા.
થોડી થાય મજૂરી કરવા.
હા હા પછી હા દસ લાખ એ નહીં જતા આ
પૈસા ચોથી ભરે એટલા દસ લાખ તો વિવાહ હોય હવે
દસ લાખ એમ થતા હતા.
મોંઘવારીના. આ તો દસ લાખના ખાલી દાગીના જ થાય પરા.
એ સાચી વાત.
એટલે આ બધું કીધું સમાજની બધી ભીડ કરી આ બધું નક્કી કરો કે સારું રે એમ. એટલે તમારું શું કેવું કહો, અમે તો કીધું તમને.
અમારું તો કેવું તમે કોઈ બરોબર છે બધું ને સારું કહો છો એટલે બરોબર રાખો.
તમે રાજી કે એમાં?
હા એટલે બસ
અમે રાજી જ છો.
તો
રાજી રાજી.
તો રાજી રાજી છે બધા.
અમારે રાજી છે બધા.
તેમાં બધા સમાજના આયા છે વાહ આના બધા. એટલે કીધું આ બધું બંધારણ કરો તો સારું રે એમ સમાજનું.
હવે જો આ બધું તમે કીધું ને એ બધું હાસું, એટલે બધું બંધ.
હમ હમ
અને હવે અમારા ગામવાળા ઘણા કરીને મીટિંગ કરીને બધું બંધ કરાવશે.
ના ના હા હા શું
અમારા વાળા તો મોની જ જાય વાળા.
એવું તો બસ મોની જોઈએ તો વળી
હવ
તો એટલું બધું આપણે સમાજમાં બંધ થઈ જાય એટલું સૌથી સારું
સૌથી સારું.
હવ
એમ.
હા સૌથી સારું. અને હું શું કહું આપણો હવે તમે કોણ એ દાડા અમે મુહૂર્ત જોરાવા આવો બરાબર.
હવે બધું અમે બંધ જ કરાવશે.
તો તમે કોઈ બધું છે અમે હવે તમારા નામના બંધાયેલા અને હવે તમે કોની દાડે અમે મુહૂર્ત કઢાઈને વિવાહ કરશો પરા સુખ
હા હા શું ના એ તો સમાજ કે હા શું સમાજ કે સમાજ કેમ કરવું પડે આપણે.
એ સાચી વાત છે.
હમ
સાચી વાત છે એ.
આના આ તો બંધારણ કર્યું તો સારું કહેવાય સમાજમાં કે દાગીના બધું બંધ કર્યા એટલે આ મોંઘવારીનું પહોંચી ના દે ને લાવે જોઈતી
પણ હવે લાવી જોઈતી પૈસા જોઈતી
સાચી વાત.
એટલે
લાવે.
ના બધું બંધ.
બરાબર છે બધું.
અને હાલ તો પાછા લોન ના ડખા હોય છે ને બધું
ઓય
લોન થાય નાયા થાય પછી
લોન ના તો પછી
આ લોન કરીને કરવાનું શું?
રિયાજ તો આપણે ને આપણે કરવાની છે.
કોઈ પાછા
એ તો આપણે ને આપણે ભરવા
કાલ ઉઠીને જો અમે અમે વ્યાજના પૈસા લાવો, એક વાત છે, વ્યાજના પૈસા લાવે ભરવાના કે ને અમારે ભરવાના બરાબર, પણ છોડી અમારા ઘેર આવે તમારી તો એને મારી મજૂરી તો કરવી પડે.
તમારે ને તમારે
કરવી પડે.
હા એટલે કે આ બધું ઓછા દાગીના હોય એમ સારું. હું તો મંગળસૂત્ર એટલે છે બરાબર છે, એટલે ફાયદો થઈ જાય બધાને,
બરાબર.
બધું બરાબર જ છે.
હવે
ઘેર ઘેર બધાને ફાયદો થઈ જાય, બધું હોના જેવું એમ બરાબર કે.
હા એ સાચી વાત છે. એ બરોબર એ હોના જેવું છે.
બરાબર.
હાલ તો હવે અમારે હવે કોમ છે, ઢોરણ હોજ પડી છે કે હવે સાર પૂરો કરવો પડે કે
હોય
હમ
હવે અમે હેડ.
એટલે હવે અમે હેડો.
સારું સારું, અમે રજા આલો હો.
એ આવજો તારે.
એ આવજો. તો પોઈન્ટ પાડ્યા વગર ચાલુ તો થાય.
તો તમે ઇજ્જત કાઢી તો નોખી કે.
હા હવે પોઈન્ટ પાડ્યો જ છે. હવે ચાલુ થઈ જાય ત્રણ.
હોળી કરાવો, અમારે હજી ઘરે જવાનું છે હજી.
હવે તમારે ખેલ નહીં જવાનું તા ચાલુ થાય એમ.
અલ્યા રેવાય, કેમ બાઈક નહીં ઉપર તું મરવી?
સ્પીકર શું બગડ્યું છે?
તો આ બાઈક રેવા દે, હું બીજું બાઈક મગાવું. એ આ બાઈક લેવા દે. આ વેવાઈ મિલ જાય તું.
હવે આજુ બાઈક તો શું પડ્યું પણ પકડાવજો.
હારું ખબર તો હું અમુક કઈ પકડાવું.
હા, લાયો.
આ વેવાઈ ને આલવી લઈ જાય વેવાઈ.
બે જણા તા હેડો. બે જા.
ખેડૂત તગુલ છે કાંઈ.